સમાચારો પર નજર કરીશું. અમદાવાદની ખાનગી સ્કૂલ એ વાલીઓ માટે આફત બની ગઈ છે. FRCના નિયમ પ્રમાણે ફી વધારો 5થી 10% કરવાનો હોય છે, પરંતુ કોઈને કોઈ બહાનાથી 10થી 25% ફીનો વધારો કરી દેવામાં આવે છે. ફી વધારાને રોકવા માટે સરકારે FRC committee તો બનાવી છે, પરંતુ કમિટીનું ખાનગી સ્કૂલો પર સહેજે નિયંત્રણ ન હોવાનું ફી વધારા પરથી સાબિત થાય છે. ખાનગી સ્કૂલો નવા ઓરડા બનાવવા માટે બિલ્ડિંગ ભાડું, સ્ટાફનું ઇન્ક્રીમેન્ટ, સ્કૂલે લીધેલ લોન ચૂકવવાનું કારણ આપી ફી વધારો ઝીંકી દીધો છે. જેમાં કેટલીક સ્કૂલોના નામ છે, જેવા કે ઉદ્ગમ, આનંદ નિકેતન, અમદાવાદ ઇન્ટરનેશનલ, સત્વ વિકાસ, સંત કબીર જેવી શાળાઓ 25% સુધીનો ફી વધારો કર્યો છે. હવે આ સ્કૂલો પર FRC કે સરકારનું શું એક્શન લેશે એ જોવું રહ્યું.
વર્ગના બાળકો જે સ્વનિર્ભર શાળાઓમાં ભણે છે એમની ફી આજે પણ વાર્ષિક 15,000ની અંદર છે અને 15,000 ઉપર જ્યારે એમણે વધારવી હોય ત્યારે FRC 5%, 3% અને 4%થી વધારે વધારો આપતી નથી અને જો વધારે કોઈએ ફી વસૂલ કરી હોય તો એ વાલીઓને પાછી અપાવે છે. એટલે ઇન that case બહુ ક્લિયર છે કે આજે તમારે માર્કેટમાં બે પ્રકારની ખાંડ મળે છે, રેશનિંગની ખાંડ અને ઓપન માર્કેટની ખાંડ. તો તમને જે પોસાતી હોય ખાંડ લેવાની. એટલે ઘણા વાલીઓને 2 લાખ 5 લાખ ફી ભરવાની પોસાય છે.
સુવિધા નામે ખરેખર જીરો. કેમ કે સુવિધા સરકાર જ્યારે તમને બજેટ આપતી હોય, વિધાનસભામાં બજેટ દર વર્ષે એક્સ્ટ્રા બજેટ એમને આપવામાં આવે છે શિક્ષણને લઈને, એ બજેટ ક્યાં જાય છે? ફોર્મ સ્કૂલમાં એડમિશન લેવા જઈએ એટલે 500 રૂપિયા, 700 રૂપિયા, 1000 રૂપિયાનું ફોર્મ ભરવા માટે પૈસા આપવામાં આવતા હોય. રાજસ્થાન સ્કૂલની વાત કરું, એસીમાં લોકોને એસીમાં એસી લગાવી તો 1000 રૂપિયા એમને પર્સનલી લીધા, તેનો કોઈ ઉલ્લેખ નથી. એવી રીતે પૈસા ઓલરેડી વાલીઓ જોડે લેવામાં આવે છે, વાલીઓને અનદેખા કરીને છેતરવામાં આવે છે અને તેની સુવિધા પ્રમાણે જીરો હોય છે.
અનસ્ટોપેબલ કામ ચાલુ કર્યું છે. તમે જ્યારે એડમિશન લેશો ને ત્યારે તમને કહી દેશે કે 10%, 20% ફી તમારી વધી જ જશે. 10%, 20% ફી વધારા પછી અમને એવું કોઈ ગ્રેજ્યુઅલી કે કંઈ બહુ મોટું કામ સ્કૂલે કરી દીધું હોય એવું ક્યારેય જોવા મળતું નથી. જે લોકો પ્રસંગો કરે છે, કોઈ ઇવેન્ટ્સ કરે છે, એના પૈસા બી એ લોકો અલગથી ઉઘરાવે છે. તો આ 10% ફી ઉઘરાવીને એ લોકો બીજું શું ઇન્વેન્શન કરે છે એવું ક્યારેય જોવા મળતું નથી.
હવે એ એની લાચારી છે. સારું એજ્યુકેશન આપવું એ એની છે ને ફિલિંગ્સ છે અને ફિલિંગ્સ એ એની લાચારી છે. અને એટલા માટે બિચારો છે ને ગમે તેમ કરીને છે ને એ લોકોના કેટલા બી ફીના વધારા હોય છે ને 5%, 10%, એને ગમે તેમ કરીને પહોંચી વળવા માટે બિચારો પોતે કોમ્પ્રોમાઇઝ કરે છે પોતાના ખર્ચોમાં અને કરે અને પોતે ક્યાંય, અને એને ખબર છે કે હું ક્યાંય સવાલ નહીં ઉઠાવી શકું, હું સવાલ ઉઠાવીશ તો ખાલી ખાલીને મારું થૂક ઉડાડવા બરાબર જ છે.